મારા ઘરમાં મારા હસબન્ડના તો આ લીલી ડુંગળી અને મેથીના ભજીયા તો ફેવરિટ છે. જો તમે એક વખત બનાવી લીધા ને તો તમારા ઘરમાં પણ બધાના ફેવરિટ થઈ જશે. એકલા મેથીના ભજીયા કરતાં પણ એની અંદર જો આ રીતે લીલી ડુંગળી ઉમેરીને એકથી બે ટિપ્સનું ધ્યાન રાખી લીધું ને તો જરાય તેલ પણ નહીં ભરાય અને ભજીયા એકદમ ગળામાં સડસડાટ કરતા જતા રહેશે, જરાય કઠણ નહીં બને, એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર બનીને તૈયાર થઈ જશે. તો લીલી ડુંગળી મેથીના ભજીયા બનાવવા માટે અહીંયા આ રીતે મેં લીલી ડુંગળી લીધેલી છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાના હોય એટલી લઈ લેવાની, પણ ડુંગળી અને મેથીનું પ્રમાણ સરખું રાખવાનું, જેનાથી ભજીયાનો ટેસ્ટ એકદમ સરસ બેલેન્સ રહે. તો લીલી ડુંગળીને આ રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું અને જે ઉપરની એક છાલ હોય ને એ આ રીતે કાઢી લેવાની, જેથી એની અંદર જે માટીનો ભાગ હોય ને એ બધો નીકળી જશે. તો આ રીતે સરસ લીલી ડુંગળીને આપણે સાફ કરી લેવાની છે. તો મેં અહીંયા બધી જ લીલી ડુંગળીને આ રીતે સાફ કરી દીધી છે. અહીંયા મેં લીલી ડુંગળી છે ને એ 150 ગ્રામ જેટલી લીધી છે. તો એટલા જ પ્રમાણમાં મેથી લેવાની, એનાથી થોડી વધારે હોય તો ચાલે, પણ ઓછી મેથી નહીં લેવાની, જેનાથી ટેસ્ટ બેલેન્સ થશે અને ખાવામાં મજા આવશે. તો લીલી ડુંગળીને સરસ રીતે ઉપરથી કાઢી લઈને બધી ડુંગળીને સાફ કરી લીધી છે મેં હવે. અને નીચેનો પણ જે પીળો જે ભાગ હોય ને એ આપણે કાઢી લેવાનો છે, એકલો ગ્રીન પાર્ટનો જ યુઝ કરીશું. હવે આ રીતે ચાર ફાડામાં ડિવાઈડ કરી દઈશું, જેનાથી ડુંગળી છે ને એકદમ ઝીણી ઝીણી ચોપ થઈ જશે. તો આ રીતે બધી ડુંગળીમાં જે મોટી મોટી છે ને એમાં મેં ચાર કટ લગાવી લીધા છે. હવે એને આ રીતે એકદમ ઝીણી ઝીણી સમારી લઈશું. તમે લીલી ડુંગળીને ચોપરમાં એડ કરીને પણ ચોપ કરી શકો છો, પણ એના કરતાં આ રીતે તમે સમારશો ને તો એનું જે લીલી ડુંગળીનું પાણી છે ને એ રિલીઝ નહીં થાય અને એકદમ સરસ એવી ઝીણી ઝીણી અને પતલી પતલી આપણે હાથની મદદથી સરસ રીતે સમારી શકીએ. તો અહીંયા મેં બધી ડુંગળી સમારી દીધી છે. વ્હાઇટ અને ગ્રીન પાર્ટ બંને જોડે જ રાખ્યો છે, કેમ કે બંને આપણે એકસાથે જ એડ કરીશું. હવે એટલા જ પ્રમાણમાં અહીંયા મેં લીલી સમારેલી ધોઈને મેથી લીધેલી છે, એને આપણે પહેલાં તો એક વાસણની અંદર એડ કરી દઈશું અને કટ કરેલી આ રીતે લીલી ડુંગળી એડ કરીશું. હવે અહીંયા તીખાશ પ્રમાણે મેં લાલ અને લીલા બે બે મરચાં લીધા છે, એને આ રીતે ચોપરમાં ચોપ કરીને એડ કર્યા છે. તમે ખાંડીને પણ એડ કરી શકો છો કે ઝીણા ઝીણા સમારીને પણ એડ કરી શકો. 3 ચમચી જેટલું લીલું લસણ અને અચકચરા વાટેલા મરીનો પાવડર 1 ચમચી એડ કરીશું. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, આ રીતે અચકચરા કરીશું અને ફ્રેશ દરદરો પાવડર કરીશું, જેનાથી સ્મેલ પણ સરસ આવશે અને ખાવાની પણ મજા આવશે. એક ટુકડો આદુનો એને પણ આ રીતે આપણે ગ્રેટ કરી દઈશું. તો આદુનો ટુકડો અહીંયા મેં થોડો વધારે એડ કર્યો છે, તમારે જો ઓછું એડ કરવું હોય તો તમે કરી શકો, પણ જો તમને કફ કે શરદી ઉધરસ હોય ને તો જરૂરથી આ ભજીયા એક વખત બનાવીને ખાજો, ક્યાંય ચૂટકીમાં ગાયબ થઈ જશે. હવે આપણે 2 કપ જેટલો ઝીણો બેસન કે ઘરનો ચણાનો લોટ પણ તમે એડ કરી શકો, સ્વાદ પ્રમાણે મીઠું અને આ રીતે વચ્ચે થોડી જગ્યા કરીને અડધી ચમચી જેટલો આપણે ખાવાનો સોડા એડ કરી દઈશું. જે ભજીયાનો રેગ્યુલર સોડા તમે ઘરમાં યુઝ કરો છો એ જ સોડા મેં અહીંયા એડ કર્યો છે. એની ઉપર અહીંયા અડધા એવા લીંબુનો રસ એડ કરીશું.
જ્યારે પણ સોડા એડ કરો ને ત્યારે આ રીતે લીંબુનો રસ એડ કરવાનો અને સોડા બધો જ એક્ટિવેટ ના થાય ને ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનો. તો સોડા જો તમને એવું લાગે થોડો ભાગ પણ કોરો છે તો ફરીથી થોડો એવો લીંબુનો રસ એડ કરી દેજો, પણ આ રીતે બધો જ સોડા એક્ટિવેટ થઈ જાય ને એ પછી જ હળવા હાથે હાથની મદદથી મિક્સ કરવાનો છે. બસ ભજીયાની આ જ એક સિક્રેટ ટીપ છે કે જેથી ભજીયાની અંદર તેલ ના ભરાઈ રહે. તો બસ હવે આ રીતે હળવા હાથે મિક્સ કરીને આંગળીઓની મદદથી એનું બેટરને સરસ રીતે મિક્સ કરી લેવાનું. એકદમ વધારે ચીકણું નથી કરવાનું, બસ આ રીતે હળવા હળવા હાથે જ આપણે ભજીયાનું બેટર બનાવવાનું છે. જો તમે ચીકણું કરી લીધું ને તો તમારા ભજીયા કઠણ થઈ જશે અને અંદરથી જાળી સરખી નહીં પડે. એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખીશું આપણે કે ભજીયાનું બેટર છે ને એ હળવા હાથે જ મિક્સ કરવાનું છે અને વધારે પડતું કઠણ નથી રાખવાનું. બસ આ રીતે થોડું એવું મેં ઢીલું રાખ્યું છે. હું 5 મિનિટ રેસ્ટ આપીશ અને લીલી ડુંગળીમાંથી થોડું પાણી છૂટશે એટલે થોડું ઢીલું પણ થઈ જશે. તો આ રીતનું ઢીલું બેટર તૈયાર છે. હવે ઉપર આ રીતે થોડું એવું પાણી એડ કરી દેવાનું અને આ રીતે હાથની મદદથી પ્રેસ કરીને બેટરને 5 મિનિટ રેસ્ટ આપવાનું. ત્યાં સુધી આપણે તેલને ગરમ કરવા માટે મૂકી દેવાનું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય, બેટરને રેસ્ટ અપાઈ જાય એટલે બેટર થોડું ઢીલું પણ થઈ જશે. એ પછી હવે આપણે આ રીતે સ્પ્રિંગ ઓનિયન એડ કરી દેવાની. ઉપરથી આ રીતે જે લીલી ડુંગળીનો પાછળનો જે ગ્રીન પાર્ટ હોય ને એને ઝીણો સમારીને આ રીતે એડ કરવાનો અને લીલું લસણનો પણ આ રીતે વ્હાઇટ અને ગ્રીન બંને પાર્ટ આપણે એડ કરી દેવાનો. આ રીતે તમે ભજીયા બનાવશો ને તો એક ફ્લેવર જ અલગ આવશે. હવે સાઈડમાંથી આ રીતે થોડું થોડું બેટર લેતું જવાનું અને તેલની અંદર ભજીયાને ડીપ કરતા જવાનું. હવે ઉપરથી જે આપણે લીલી ડુંગળી એડ કરી છે ને એ ભજીયામાં એકદમ સરસ એવો ફ્લેવર આવશે. તેલને આ રીતે પાણીના છીંટા એડ કરીને ટેમ્પરેચરને બેલેન્સ કરી લેવાનું અને પછી આ રીતે વન બાય વન જેટલા કડાઈમાં સમાય ને એટલા ભજીયાને એડ કરવાનું. જ્યારે ભજીયા એડ કરો છો ત્યારે શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને પલટાવો છો એ પછી મીડિયમ કરી દેવાની. લો ગેસની ફ્લેમ પર ભજીયાને નથી તળવાના. જો તમે લો ગેસની ફ્લેમ કરીને તો અંદર તેલ ભરાઈ રહેશે અને ભજીયા તમારા છે ને તેલમાં પણ ખુલી જશે અને સારા નહીં થાય. તો બસ આ રીતે બંને સાઈડ પલટાવી લઈશું. થોડા એવા મરચાંને પણ સાથે તળી લઈશું. તો તમે જોઈ શકો છો, લુકથી જ તમને ખબર પડી ગઈ હશે કે કેટલા મસ્ત મજાના જાળીદાર અને એટલા સોફ્ટ ભજીયા બન્યા છે. તમારા ઘરમાં જો દાંત વગરના વડીલો હશે ને તો એ પણ ખાઈ શકશે, એટલા સરસ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. શિયાળાની ઠંડી હોય કે ચોમાસાનો વરસાદ હોય, જરૂરથી એક વખત બનાવીને ટ્રાય કરજો. મારા ઘરમાં તો હું આ ભજીયા રેગ્યુલર બનાવું છું. એકલા મેથીના તો આપણે બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે ડુંગળી અને મેથીના એક વખત બનાવીને ટ્રાય કરજો, તમારા ઘરમાં પણ બધાને ભાવશે. તમને અંદરથી રિઝલ્ટ બતાવું છું, કેટલા મસ્ત મજાને એકદમ પોચા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ ભજીયાને તમે કઢી સાથે, ગ્રીન રેડ ચટણી સાથે પણ એન્જોય કરી શકો. તો મેં અહીંયા ગ્રીન અને ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે, જોડે સાથે તળેલા મરચાં. તો જરૂરથી એક વખત બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજના લીલી ડુંગળી મેથીના ભજીયાની રેસીપી તમને કેવી લાગી. આવજો, જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વીડિયો સાથે.